અમારા મંડળનું નામ તારાબાગ યુવક મંડળ છે, જે પોલિટેકનિક કેમ્પસની અંદર આવેલું છે. જે આજે ગણપતિના સ્થાપનાને ગણતરીના દિવસો બાકી છે, તેથી આજે અમે ત્રેવીસ તારીખે ગણપતિની આગમન યાત્રા યોજી છે. બાપાની આગમન યાત્રામાં અમે લોકોએ વક્રતુંડ ઢોલ તાસા મંગાવ્યા છે અને ત્યારબાદ વિનાયક સાઉન્ડનું પણ મંગાવ્યું છે.
અમારું મંડળનું નામ તારાબાગ યુવક મંડળ ટીવાયએમ ગ્રુપ છે અને આજે ખૂબ એની ઉત્સાહથી અમે લોકો બાપાનું આગમન કરી રહ્યા છે. આપણે જેમ જૂના જમાનામાં તો એમ ઢોલ તાસા મૂક્યા છે, વક્રતુંડ, અને પછી સાઉન્ડ સિસ્ટમ મૂકી છે નાની, અને અમને ખૂબ જ પોલીસનો ખૂબ જ સપોર્ટ છે. આપણા ગણપતિ નારાયણના રૂપમાં છે, વીણાની સાથે.